ક્લાસના પાંચ હજાર ભર્યા.
જો કેટલો ગુસ્સો આવે જો.
ભાઈ બંદી પે ક્યું ગયા?
પણ એ તો ફર્સ્ટ ફર્સ્ટ કોણ હતા ભાઈ યાર.
હેલો ગાઈસ, કેમ છો? I hope તમે બધા સારા હશો અને સ્વાગત છે પાછું ફરી એક નવા બ્લોગમાં. હું છું અત્યારે વડોદરા અને તમે જોઈ શકો છો ભાઈ, આવો કંઈક માહોલ છે. વરસાદ એટલો બધો પડ્યો છે ને, બહુ ખતરનાક. ઉઠ્યો તો કોલેજ જવા માટે, પણ ઉઠ્યો ને પછી જોયું વરસાદ એટલો બધો ચાલુ ને, શું કોલેજ જવાનું? જો એટલું બધું ટ્રાફિક અહીં થાય છે ને, બહુ ખતરનાક એમ. કઈ નહીં, બન્યા રહો વ્લોગમાં. આજનો દિવસ કેવો જાય. વાહ ઓએ, હેલો હેલો, વોટ્સઅપ. તો ગાઈસ ગાઈસ થઈ ગયો છે શામનો ટાઈમ અને અમે લોકો ફરવાના ગયા, ફરવા જઈ રહ્યા છે ઈવા મોલ. લો જોઈ લો, મોટી મોટી બિલ્ડિંગો. તો રજવાડી વહાં બંધ હો ચુકી હોગી ભાઈ, રજવાડી.
તો ગાઈસ ફાઇનલી ઓકે.
ગાઈસ ફાઇનલી આપણે આવી ગયા છે ઈવા મોલ. ઈવા મોલ થી જવાના છે રજવાડી. લો રજવાડી, રજવાડી થી ઓહો લો આવી ગયા છે ફાઇનલી રજવાડી ચા પીવા માટે. ગાઈસ જો ગરમ ગરમ પૌવા બની રહ્યા છે, તો આપણે પૌવા બી મંગાવી લઈએ એક ડીશ. ये मेरा भाई है દિલાવર. દિલાવર.
થઈ ગઈ મારી બેગ દસ ની.
આ શું બની રહ્યું છે?
તમે ભગવાન છો કે મને પહેલા કાનમાં વાત કરો, હું આવી રહ્યો છું એમ કરીને. તમે કોઈ એટલા મોટા માણસ મારે કેમેરો ન્યા રાખો, ન્યા કસ્ટમર આવે ને, હું તો બહાર હોઉં એટલે મને ફોન જ આવે, ચા લઈને આવું.
લો
તમે કે મોટા આદમી છો ને મારા ટીવીમાં આવતા વાત કરતા હોય. મારે કેમેરા ને એટલે જ એટલે ના ત્યાં કોઈ કસ્ટમર આવે ને તમારે ભર દેવા.
ચલો ગાઈસ પૌવા. આ અવાજ કેટલો મસ્ત આવે છે.
ગાઈસ, અહીં એટલું મસ્ત લાગે છે ને, બહુ મસ્ત એમ. વાવ, ઈવા મોલ વ્યૂ જો, વ્યૂ વ્યૂ વ્યૂ, વાવ. આયા છે બ્રિજ પર. ગાઈસ, બેઠા છે દેવા જોડે. ये बंदा पूरा दिन बंदी के साथ बात करता रहता है,
पूरे दिन चौबीस चौबीस घंटे।
चौबीस चौबीस घंटे,
भाई कुछ ज्यादा नहीं बोल रहा है?
पागल हो गए साला।
आधा दिन आधा दिन शाम को।
आधा नहीं, दो घंटे बोल, दो घंटे बोल।
भाइयों के साथ भी बैठ के बात ही नहीं कर सकता।
આજે આઠ વાગે આવે ને મારો બેટો બાર વાગે જાય કે
उनका
જો જો કેટલો ગુસ્સો આવે જો, કેટલો ગુસ્સો આવે જો
આઠ વાગે આવે ને રાતે બાર વાગે જાય ને.
है
જો
આઠ વાગે આવે
बंदी से मजाक नहीं
એ લાઇબ્રેરી આવે.
ભાઈ જો જો पहला कौन फर्स्ट कौन आता है पहला पहले से नहीं, फर्स्ट फर्स्ट कौन आता है भाई?
भाई। बंदी पे क्यों गया? बंदी पे क्यों गया भाई?
यार भाई ओए फर्स्ट में कौन आता है भाई आया कि भाई?
बंदी पे क्यों गया भाई? बंदी पे क्यों गया?
ખડા હોગા તો કોણ આએગા કે
પણ ઇજ્જત જવાબ દે तो बोले
એવી દોસ્તી ગઈ મારા ગાંડું થોડી જવા.
कौन आएगा भाई?
फर्स्ट में कौन आएगा? भाई आएगा कि भाई आएगा?
रुक जा, एक तेरे को वीडियो दिखा
પેટ્રોલ ખૂટે તો ભાઈ આવશે કે
નીલા ભાઈ આવશે કદાચ.
પિયા ને ભાઈ આવે ને પિયો જ કેટલા કાલ પંદર ખબર
ભાઈ આવે એમ. બાયુ બાયુ ને ભયું.
ગાઈસ, બેઠા છે ઈવા મોલ ની સામે.
ये हमारा भाई आता है लाइब्रेरी, लेकिन वो पीछे बैठ के सिगरेट फुकाट के चला जाता है क्या?
રે નહીં ડે.
આખો દાડ કિસ્મત જાય.
હા,
યાર આજે આખો દાડ નો આયો જ નહીં, અમદાવાદ જ ચલો હમણાં આય
બસ તું વચ્ચે બોલી છે ને, ચાલુ ગાડી પર ચડીશ ના ભાઈ.
કોમ્પ્યુટર ક્લાસ ના પાંચ હજાર ભર્યા
ચાલ
આય
પાંચ હજાર ભર્યા એનું હું લા,
જતું નહીં.
ચાલુ ક્લાસ પર ગાડી, ચાલુ ગાડી પર ચડવાનું.
પાંચ હજાર ભર્યા એનું હું.
જાઉં છું ને તો ના જાઉં છું, શીખ लिया वो तो तीन दिन में.
सीख लिया भाई, ऐसा बोलना भाई।
पूरा नॉलेज आ गया पूरा।
ક્લાસ નહીં જતો જમ ને
चालू कैसे करते कॉम्प्यूटर? चालू कैसे करते?
ए सर्टिफिकेट भी मिल गया इसको तो।
મિલ ગઈ.
વે ટ્રિપલ સી એટલે ત્રણ દાડ જવાની એવું.
ટ્રિપલ એક્સ સી नहीं, वो सी भी भी हम नहीं बनते, हम एक्स बनते, ટ્રિપલ એક્સ.
ગાઈસ, ચાલો હવે જઈએ. આ લોકો જાય છે ને હું ચાલતો ચાલતો થઈ જાઉં. યાર મને ચાલતો ચાલતો, તું ચાલતો ચાલતો આય એમ કે ચાલતો ચાલતો જાઉં. વાવ, યે રજવાડી કોઈક આવ્યું છે. ગાઈસ, ચાલો હવે જઈએ ઉપર.
બેઠા હતા, જગ્યા હારી હતી.
મસ્ત બેઠા હતા, જો જગ્યા જો.
કોઈ જપાન નહીં.
વાગી કેટલા ગયા દેવા?
કેટલા વાગ્યા? અગિયાર વાગ્યા છે, અગિયાર.
અગિયાર વાગી ગયા, હવે જઈએ.
અગિયાર વાગી ગયા છે, અગિયાર.
હા, અગિયાર વાગ્યા. દેવાન છોડીએ હવે.
દેવાને ડ્રોપ કરજો,
હમ દેવાને ડ્રોપ કરીએ,
પછી કઈ નીકળો તમે બી.
પછી નીકળીએ અમે આટલા તરફ.
એ પણ તમને બતાવશું.
હે,
નવો બ્રિજ બતાવીશું.
તેનો નજારો બી બતાવીશું. ચાલો ગાઈસ, દેવાને છોડીએ. આ રહી દેવાની બાઈક. હવે દેવો જાય
પેલા એ સ્પ્લેન્ડર ચાલે કાં નીકળી ગયો?
મય હવે. ચાલ દેવા, હું ચાલીએ. ચાલો અમે બી નીકળીએ હવે. હા, જો ગાડી માલ ભરીને ફૂલ. હા, ચલો.
એટલે બાળા ભાઈ રહ્યો.
તો ગાઈસ, ફાઇનલી આપણે આવી ગયા રૂમ પર અને બ્લોગ અહીં પૂરો કરીએ છીએ. તો I hope blog આવી ગયા સારો લાગ્યો હોય તો અહીં જ પૂરો કરીએ છીએ.